ચોમાસુ સત્રના બીજા દિવસે વિપક્ષના હોબાળાને પગલે સંસદની કામગીરીમાં ખલેલ. બંને ગૃહોની કામગીરી આવતીકાલે બપોરે અગિયાર વાગ્યા સુધી સ્થગિત. બિહાર વોટર લિસ્ટ રિવિઝન અને ખેડૂતો સંબંધી મુદ્દે બીજા દિવસે પણ સંસદમાં વિપક્ષનો હોબાળો યથાવત. રાજ્યસભામાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના રાજીનામા વિશેની જાણકારી કરાઈ પ્રસ્તુત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉપરાષ્ટ્રપતિના સારા આરોગ્ય માટે કરી પ્રાર્થના. કહ્યું, જગદીપ ધનખડજીને ઉપરાષ્ટ્રપતિ સહિત અનેક પદ પર રહી રાષ્ટ્ર સેવાનો મળ્યો અવસર. મુંબઈ ટ્રેન બ્લાસ્ટના તમામ બાર આરોપીઓને નિર્દોષ જાહેર કરતા હાઈકોર્ટના ચુકાદાને સુપ્રીમ કોર્ટમાં પડકારાયો. મહારાષ્ટ્ર સરકારે ખખડાવ્યા ઉપલી અદાલતના દ્વાર. આગામી સુનાવણી ચોવીસ જુલાઈએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર ખાતે અવકાશ કાર્યક્રમો માટે પ્રાદેશિક પરિષદનો કરાવ્યો શુભારંભ. પરિષદમાં અવકાશ આધારિત ટેકનોલોજીના અસરકારક ઉપયોગ અને અન્વેષણ કરવા સંબંધી મુદ્દાઓ અંગે થઈ વિસ્તૃત ચર્ચા. વૈજ્ઞાનિકો, નીતિ નિર્માતાઓ, ઉદ્યોગ પ્રતિનિધિઓએ લીધો ભાગ. ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનનું સુકાન હવે અશોક ચૌધરી સંભાળશે. વાઇસ ચેરમેન તરીકે ગોરધન ઘામેલિયાના નામની થઈ જાહેરાત. અઢી વર્ષની અવધિ પૂર્ણ થતાં યોજાઈ હતી ચૂંટણી. અમદાવાદ એરપોર્ટ અને સુરતની શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની મળી ધમકી. અમદાવાદ એરપોર્ટ ખાતે પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા કરાયું ચેકિંગ. તો સુરતની શાળાઓને પણ કોર્ડન કરી હાથ ધરાઈ સઘન તપાસ. સંદિગ્ધ વસ્તુ નહીં મળતા તંત્રએ લીધો રાહતનો શ્વાસ. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં નવી ઈસ્ટર્ન ડ્રેનેજ ટ્રંક લાઇનનું કરાયું લોકાર્પણ. નિકોલ, ઓઢવ, વસ્ત્રાલ, રામોલ, હાથીજણ સહિતના વિસ્તારોમાં નાગરિકોને વરસાદી અને ગટર પાણી બેક મારવાની સમસ્યાથી મળશે રાહત. છેલ્લા આઠ કલાકમાં નવસારીના જલાલપુરમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ. રાજ્યમાં સિઝનનો અત્યાર સુધી ચોપન પોઈન્ટ ચૌદ ટકા વરસાદ નોંધાયો. સારા વરસાદના પરિણામે અઠ્યાવીસ ડેમ છલોછલ, સુડતાલીસ ડેમ હાઈ એલર્ટ પર. આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનું પૂર્વાનુમાન. ઉત્તર ભારતના હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં મેઘ પ્રકોપ. ઉત્તરાખંડમાં ભારે વરસાદને પગલે ત્રાણું રસ્તાઓ બંધ. બિનજરૂરી યાત્રા ન કરવા તંત્રની સલાહ. તો હિમાચલ પ્રદેશના કાંગડા અને ચંબામાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ જાહેર. બાબા બર્ફાનીના દર્શન કરવા શ્રદ્ધાળુઓમાં અદમ્ય ઉત્સાહ. ત્રણ હજાર પાંચસો છત્રીસ તીર્થયાત્રીઓનું વધુ એક નવું જૂથ જવા રવાના. તો પિથોરાગઢથી કૈલાસ માનસરોવર જતો માર્ગ બંધ થવાથી શ્રદ્ધાળુઓના આવન જાવન પર અસર. ભૂસ્ખલનને કારણે બંધ માર્ગોને પૂર્વવત કરવાના પ્રયાસો ચાલુ.